પ્રાગટ્યના સમયે બાળ ઘનશ્યામને આ અવની ઉપર પ્રગટ થયાની એ પુનિત પળ આવી પહોંચી. આકાશમાં પુષ્પ નક્ષત્ર પ્રકાશતું હતું. શુક્રમાં યોગનો સુઅવસર હતો. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ એ પાંચેય તત્વો અંદરથી ઉભરાઈ રહ્યા હતા. નભમંડળમાં મંદ સમીર વાઈ રહ્યો હતો. સંવત અઢારસો ને સાડત્રીસના ચૈત્ર સુદ નવમ તારીખ બે ચાર સત્તરસો ને એક્યાસીને સોમવારની રાત્રિના દસ ને દસ મિનિટ થતા એ પુનિત પળે બાળ ઘનશ્યામે છપૈયા ગામે ભક્તિ દેવીની કુખે અવતાર ધારણ કર્યો. ત્યારે માતા નિંદ્રામાં પોઢ્યા હતા. તુરંત જાગીને સચેત થયા. માતાએ પોતાની સન્મુખ માનવ રૂપમાં પ્રભુને જોયા ત્યાં તો પ્રભુની મૂર્તિમાંથી તેજના અંબાર છૂટ્યા અને એ શીતળ શાંત તેજમાં માતાની આંખો અંજાઈ ગઈ. થોડી વાર બાદ એ સૈન્ય તેજની વચ્ચે સૌમ્ય સુંદર શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થયા. સુંદર સોનેરી વસ્ત્રો પહેર્યા છે, હાથમાં કડી રૂપાળી બંસરી છે, મસ્તક ઉપર મોર પ્રગટ અને કાનમાં કુંડળ ઝળહળે છે. મનોહર મુખડું, નમણી નાસિકા, અણિયાળી આંખો, પ્રસન્ન વદન એ મંદ મંદ હાસ્ય જોઈને માતા અતિ આનંદ પામ્યા. ખુદ શ્રી કૃષ્ણ નારાયણ જ પોતાના પુત્ર બનીને આવ્યા છે એવું જાણી માતાના અંતરમાં અદકેરો આનંદ ઉભરાયો. બે હાથ જોડી પ્રેમ વિભોર ભાવે માતાએ સ્તુતિ કરવા માંડી. શિશુરૂપે બાલકૃષ્ણને માતાની પ્રેમભરી સ્તુતિ સાંભળી પ્રસન્ન થઈને બોલ્યા, માતા, હવે કોઈ જાતની ચિંતા કરશો માં. અસુરોએ આપેલ ત્રાસથી અકળાઈ જઈને તમે મારા પિતા અને ઋષિઓએ વૃંદાવનમાં મારી આરાધના કરી ત્યારે દર્શન દઈને મેં આ વચનથી તમને યાદી આપવા મારા શ્રીકૃષ્ણ સ્વરૂપનું આજે આ દર્શન કરાવ્યું છે. શીતળ તેજનો ઝળહળાટ દેખીને ધર્મદેવ પણ ત્યાં આવી પહોંચ્યા. જેનું પોતે સતત ચિંતન કરે છે એ જ પોતાના આરાધ્ય ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ પરમાત્માને પોતાને ઘેર દિવ્ય બાળક રૂપે નિહાળ્યા ત્યારે વૃંદાવનમાં આવેલ વચનની સ્તુતિ થઈ આવતા હૃદયમાં અનહદ આનંદ ઉભરાયો. ગાત્રો પુલકિત થયા. અંતરમાં ધન્યતા અનુભવી કે હવે દુઃખનો અંત આવ્યો છે અને સુખનો સૂરજ ઉદય થઈ ચૂક્યો છે. તે પ્રભુ પ્રગટ થવાથી ચોમેર હર્ષ અને ઉલ્લાસનું મોજું પસરી ગયું. નભમંડળમાં દેવોનું દિવ્ય સંગીત ગુંજી ઉઠ્યું ને ભૂમંડળમાં એના પડઘા સંભળાયા અને યક્ષ, ગંધર્વો અને કિન્નરો વિવિધ વાજિંત્રો વગાડીને નાચગાન કરવા લાગ્યા. આકાશમાંથી નંદનવનના પુષ્પોની વૃષ્ટિ થવા લાગી. યજ્ઞકુંડોમાં રહેલ અગ્નિ નિર્ધૂમ બની પ્રજ્વલિત થયા. સાધુ સંતોના મન નિર્મળ થયા. સજ્જનોને શાંતિ થઈ. સવારે છપૈયા વાસીઓએ પ્રભુ પ્રગટ થયાની જાણ થતા સૌ આનંદથી ઉભરાતે હૈયે બાળ પ્રભુના દર્શને આવવા લાગ્યા. ધર્મદેવનું ભુવન જાણે તીર્થધામ બની ગયું.